સાંસદ ભારતીબેન શિયાળ દ્વારા કરવામાં આવ્યું મતદાન. ભાવનગર બોટાદના સાંસદે પોતાના ગામ ખાતે મતદાન કર્યું. સાંસદ ભારતીબેન શિયાળ દ્વારા તળાજા તાલુકાના મથાવડા ગામ ખાતે મતદાન કરવામાં આવ્યું. તમામ લોકોએ પણ મતદાન કરવા સાંસદ દ્વારા અપીલ કરવામાં આવી હતી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સમગ્ર તાલુકામાં થઈ રહ્યું છે શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાન. આજે બપોરે અગિયાર ને ત્રીસ કલાકે સાંસદ દ્વારા મતદાન કરવામાં આવ્યું.
આજે લોકશાહીનું પવિત્ર પર્વ એટલે કે ચૂંટણીનો દિવસ છે. ભારત એ દુનિયાની સૌથી મોટી લોકશાહી છે અને મતદાન કરવું એ દરેક ભારતના નાગરિકની એક પવિત્ર ફરજ છે. આજે મેં પણ મારા ગામ મથાવડામાં બૂથમાં મતદાન કર્યું છે અને હું સૌ ભારતવાસીઓને પણ અપીલ કરું છું કે ભારતના નાગરિક હોવાનું જો આપણને ગૌરવ હોય તો આજે મતદાનની પવિત્ર ફરજ આપણે અદા કરીએ.